દર વર્ષે રાજ્યમાં ગુજરાત ST નિગમની પરિવહન બસોના ડ્રાઈવરો દ્વારા અકસ્માતો સર્જવામાં આવે છે. આ ગંભીર બનાવમાં ઘણીવાર ડ્રાઈવરો, કંડક્ટરો ઉપરાંત બસમાં પરિવહન કરતા મુસાફરો પણ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થવા સાથે કેટલાક કિસ્સાઓમાં મૃત્યુ પામે છે અને કેટલાક બનાવોમાં અન્ય વાહનના ચાલકો પણ ગંભીર રીતે ઘવાય છે, તો કેટલાક લોકો જીવ ગુમાવે છે. આવા પ્રાણઘાતક અકસ્માતોના બનાવો નિવારવા અને ડ્રાઈવરોમાં જાગૃતતા લાવવા ગુજરાત માર્ગ વાહન વ્યવહાર નિગમ, રાણીપ, અમદાવાદ દ્વારા એસટીના ડ્રાઈવરો માટે સેમિનારનું આયોજન ભાવનગર શહેરના સર્કિટ હાઉસ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં અમદાવાદના રાણીપના મુખ્ય ચીફ મેનેજર સંજય જોશીની અધ્યક્ષતામાં આ સેમિનાર યોજાયો હતો, જેમાં ST વિભાગ નિયામક ભાવનગર તથા અમરેલીના અધિકારીઓ, રોડ સેફ્ટી વિભાગ ગાંધીનગરના અધિકારીઓ, આરટીઓ ભાવનગરના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સેમિનારમાં ગત દિવસોમાં ભાવનગર તથા અમરેલી જિલ્લામાં ગંભીર અકસ્માત સર્જનાર કુલ 58 ડ્રાઈવરો જોડાયા હતા. આ ડ્રાઈવરોને અકસ્માતનું જોખમ ટાળવા અંગે માહિતગાર કરાયા હતા.
આ એમ્બ્યુલન્સ તમે જોઈ રહ્યા છો એ એડવાન્સ લાઈફ સપોર્ટ છે કે જેમની અંદર
આજ રોજ સર્કિટ હાઉસ ભાવનગર કાર્યક્રમ રાખવામાં આવેલો છે, જેમાં અમરેલી વિભાગ અને ભાવનગર વિભાગના જે ડ્રાઈવરો ભૂતકાળમાં જેમનાથી જાણે અજાણીએ ફેટલ અકસ્માત, સામાન્ય કે ગમે અકસ્માત થયેલ અને આવા અકસ્માત ભવિષ્યમાં ફરી ન બને એ માટે શું કાળજી રાખવી, એના માટે ટ્રેનિંગ રાખવામાં આવે છે, જેમાં આરટીઓના ઓફિસર, 108ના અધિકારીઓ તેમજ ગુજરાત સરકારમાંથી ઓફિસર નિમણૂક કરવામાં આવેલ છે.